Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કોઈપણ પ્રકારની recipe શેર નથી કરી રહી. આજે હું તમારી સાથે મારા ડેઇલી રૂટીનનો એક દિવસ છે એ તમારી સાથે શેર કરી રહી છું. મને આશા છે કે તમને તે જરૂર પસંદ આવશે, તો છેક સુધી જરૂર જોજો વિડીયોને. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ ઉપર નવા હો તો આવી નવી નવી recipe જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં 6:45, 7 જેવા થઈ ગયા છે. તો નાહી ધોઈને ઘર મંદિરની અંદર આરતી કરીને મેં અહીં મારી પોતાની જે અમારી વ્યક્તિગત પૂજા આવે છે એ પૂજા મેં કરી લીધી છે. પૂજા કરીને હવે આપણું ડેઈલી જે કામ હોય છે એ શરૂ થઈ જાય છે. તો સૌથી પહેલાં તો સવારમાં 6:15થી 6:30ની વચ્ચે મારી દીકરી છે એ સ્કૂલે જતી હોય છે, તો તેનું બધું જ કામ છે નાસ્તા પાણીનું એ બધું પતી ગયું છે અને હવે મારું કામ શરૂ થઈ ગયું છે. તો આજે મારા કામની અંદર પ્લાનિંગની અંદર આગળનો ડ્રોઈંગ રૂમ છે અને બેડરૂમ છે એ બંનેની મારે ડસ્ટિંગ કરવાનું છે અને બંનેને ક્લીન કરવાના છે. તો એકાત્રે એકાત્રે કે રોજ આ રીતે જો થોડું થોડું ડસ્ટિંગ થતું રહે તો આપણે એકસાથે વધારે પડતી મહેનત કરવી પડતી હોતી નથી. તો બારી છે, બારણા છે એ બધું જ આ રીતે ડસ્ટિંગ થઈ ગયા પછી અહીં મેં સોફા છે એ પણ ખેરી લીધા છે અને તેને પણ મેં એકદમ ટાઈટ કવર પાથરી દીધા છે, ઓશિકા ઉપર ગોઠવી દીધા છે. હવે એક પાણીની સાદો સ્પ્રે પાણીનો ફક્ત લગાવીને થોડો થોડો છાંટીને તેને પણ હું આ રીતે છે એ ટીવી યુનિટ છે એ સાફ કરી લઉં છું. તો તેની ઉપર થોડી ઘણી પણ જો ધૂળ હોય તો આપણે થોડોક સ્પ્રે કરીને આપણે તેને સાફ કરીએ તો તે એકદમ ક્લીન થઈ જતો હોય છે. તો આ રીતે ટીવી યુનિટને પણ હું સાફ કરી લઈશ અને ત્યાર પછી જે ટીપોય હોય છે, સેન્ટર ટેબલ, એને પણ હું આ રીતે સ્પ્રે કરીને સાફ કરી લઈશ. તો અત્યારની મેં બધી જ ફર્નિચર છે એની ઉપરની જે સરફેસ આવે છે એ જ મેં તેને સાફ કરી છે. તો આ રીતે આપણે છે થોડું થોડું તેને રોજ જો કરતા રહીએ તો એકસાથે વધારે પડતું cleaning આપણે કરવું નથી પડતું અને કહેવાય ને કે 25થી 30 મિનિટમાં આપણે જે સફાઈનું કામ નક્કી કરેલું હોય છે એ આરામથી થઈ જતું હોય છે. તો બેડરૂમમાં પણ બેડ ઉપરની જે ધાર આવે છે અને બારી ઉપરના જે પથ્થર આવે છે, સાઈડ ટેબલ આવે છે, તેને પણ હું આ રીતે સાફ કરી લઉં છું. તો તે ફટાફટ સાફ થઈ પણ જાય છે, કારણ કે આ જે કામ છે રોજે રોજ પ્લાનિંગ પ્રમાણે થતું રહે છે. તો આજે મારા પ્લાનિંગની અંદર ફક્ત બે રૂમ છે. રસોડું છે એ મેં ગઈકાલે સાફ કર્યું હતું, એટલે આજે રસોડામાં મારે કંઈ સાફ કરવાનું રહેતું નથી. તો ડસ્ટિંગ થઈ ગયા પછી આ રીતે છે હું પૂરા ઘરમાં આ રીતે વેક્યુમ કરી લઉં છું. વેક્યુમ કરવાથી બધી જ જે ધૂળ છે એ ખૂબ સહેલાઈથી સાફ થઈ જાય છે. તો કદાચ તમારે જે દિવસે પોતું ન મારવું હોય અને તમે વેક્યુમ કરો તો તમારે પોતું મારવાની પણ તે દિવસે જરૂર નથી હોતી રહેતી. તો પોતું મેં આજે તે કર્યું નથી, મેં વેક્યુમ જ ફક્ત કર્યું છે, કારણ કે મારે બીજું પણ આજે એક્સ્ટ્રા એક કામ કરવાનું છે. તો વેક્યુમ કરી લીધા પછી હવે હું આવી જઈશ કિચનની અંદર. તો કિચનમાં પણ છે બપોરે બધાને સ્કૂલે જવાનું હોય છે, તો તેના માટે આજે હું છે એ બટેટાનું રસાવાળું શાક બનાવીશ. તો તેના માટે મેં બટેટા ધોઈને બટેટાને કાપી લીધો છે અને કુકરની અંદર જ આજે તેને બનાવવાની છું. તો કુકરની અંદર પણ તેનો વઘાર કરી લીધા પછી આપણે બટેટા ઉમેરી દઈશું અને ઘરના જ જે મસાલા હોય છે એ ઘરના જ મસાલા આપણે ઉમેરી દઈશું. સાથે સાથે થોડો ગોળ પણ હું હમણાં તેની અંદર ઉમેરી દઈશ અને પછી થોડુંક એવું પાણી રેડીને આપણે છે કુકરની 3 સીટી થવા દઈશું, એટલે આપણું બટેટાનું શાક તૈયાર થઈ જશે. અને શાકને થોડોક કલર આપવા માટે મેં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર પણ સાથે સાથે ઉમેર્યું છે. તો હવે આપણે પાણી ઉમેરી દીધા પછી હવે આપણે તે શાકને પણ હલાવી લઈશું અને કુકરને બંધ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ જ કુકરની અંદર મારે છે એ દૂધપાક પણ બનાવવાનો છે. તો મેં અડધી વાટકી તેના માટે ચોખા લીધા છે. તો શાક પહેલાં થઈ જાય પછી એ જ કુકર સાફ કરીને તેની અંદર હું દૂધપાક બનાવીશ. તો હવે તેના માટે મેં અડધી વાટકી ચોખા લઈ લીધા છે. આમ તો આપણે જ્યારે ચોખા ભરતા હોઈએ છીએ ત્યારે જ આપણે તેને સાફ કરીને ભરતા હોઈએ છીએ, પણ છતાં પણ જ્યારે આપણે ઉપયોગમાં લેતા હોઈએ ત્યારે તેને આપણે સારી રીતે જોઈ લેવા, તો આપણને સંતોષ પણ રહે છે કે આપણે એકવાર તેના ઉપર નજર ફેરવી દીધી છે. તો આ રીતે કોઈ પણ હું કઠોળ કરું કે પછી આ રીતે ચોખા કરું, ભાત કરું, ત્યારે આપણે ફક્ત વધારે નથી હોતા, એક વાટકી જેટલા જ હોય છે, તો તે જોવામાં પણ આપણને વાર લાગતી હોતી નથી. તો શાક થવામાં હજી થોડીક વાર છે, તો ત્યાં સુધીમાં મારી પાસે સમય છે, તો હું આ રીતે છે પૂરી માટેનો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. ફક્ત મીઠું અને મોણ નાખીને પાણી ઉમેરીને લોટ બાંધીને તૈયાર કરીને મૂકી દીધો છે. હવે ત્યાં સુધીમાં હવે અહીં હું રોજ સવારમાં જ દહીં દૂધનું કામ પતાવી દેતી હોઉં છું. તો દહીં જે જમાવેલું હતું તેમાંથી મેં એક વાસણની અંદર દહીં લઈ લીધું છે અને પાણી ઉમેરીને આપણે તેની છાશ બનાવી લઈશું અને પછી તેને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. તો આ રીતે મારું દહીં દૂધ છાશનું કામ પણ પતી જતું હોય છે. તો શાક પણ હવે આપણું તૈયાર થઈ ગયું છે. તો મેં કુકરમાંથી જે બધી હવા હતી એ બધી દૂર કરીને શાક એક બાઉલની અંદર લઈ લીધું છે. એ જ કુકર ધોઈને તેની અંદર ચોખા પણ મેં 2 વાર પાણીથી સારી રીતે ધોઈ લીધા છે અને જરૂર પૂરતું પાણી ઉમેરીને હવે કુકર બંધ કરીને આપણે તેની 2 સીટી થવા દઈશું. 2 સીટીમાં આરામથી આપણા ચોખા છે એ ખૂબ સરસ રીતે બફાઈ જશે, કારણ કે આપણે પછી દૂધ ઉમેરીને પણ તેને ચડવવાના છે. તો ચોખા છે આપણા બફાઈ ગયા છે. તો સવારમાં જે દૂધ આવ્યું હતું એ જ દૂધ મેં ગરમ કરેલું છે, એ જ દૂધ હું હવે ડાયરેક્ટ કુકરની અંદર જ ચોખાની અંદર ઉમેરી દઈશ. સારી રીતે આપણે તેને ચમચાથી હલાવી લઈશું અને પછી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે આપણા ઘરમાં જે પ્રમાણે ગળ્યું ખવાતું હોય તે પ્રમાણે મેં ખાંડ ઉમેરી દીધી છે અને હવે આપણે તેને ગેસ ઉપર મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે સાથે સાથે મારે લોટ પણ બંધાઈ ગયેલો તૈયાર જ હોવાથી કુકરને મેં બાજુના ચૂલા ઉપર ફેરવી દીધું છે અને એ ચૂલા ઉપર મેં થોડુંક તેલ છે ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને હવે મેં પૂરી પણ તૈયાર કરી દીધી છે. સાથે સાથે લોટ બાંધેલો તૈયાર હોવાથી પૂરી વણતા વાર લાગતી હોતી નથી, તો આ રીતે પૂરી પણ આપણે તૈયાર કરી લઈશું અને આપણે છે એ થાળ તૈયાર કરી લઈશું. થાળ ભગવાને ધરી દીધા પછી અમે પણ જમી લીધું છે અને હવે જમી લીધા પછી હવે આપણે પ્લેટફોર્મ વગેરે છે, ગેસ છે વગેરે બધું સાફ કરીને વાસણ પણ મેં સાફ કરીને ધોઈને આ રીતે ખાટલીની અંદર મૂકી દીધા છે. તો બપોર સુધીનું બધું કામ મારું પૂરું થઈ ગયું છે. હવે આપણે મળીશું સાંજે. તો સાંજે 4:45નો સમય થઈ ગયો છે. તો સૌથી પહેલાં તો અમારા ઘરે જે ઓળા લાવ્યા હતા એ ઓળાને હું ધીમી ફ્લેમ ઉપર આ રીતે તેને આ શેકાવા માટે મૂકી દઈશ અને સાથે સાથે ખાટલીમાં જે વાસણ છે તેને પણ હું ગોઠવી લઈશ. તો આપણા ઓળા પણ શેકાતા જશે, હલાવતા પણ જઈશું અને ખાટલીમાંના બધા વાસણ પણ ગોઠવાતા જશે. તો સાથે સાથે 5:20 અને 5:25ની વચ્ચે મારે મારી દીકરીને ટ્યુશનમાં મૂકવા જવાની હોવાથી આ રીતે અત્યારે જેટલું થાય તેટલું અત્યારે કરીશ, ત્યાં સુધીમાં બાકીનું કામ હું આવીને કરીશ. તો ગેસની ફ્લેમ તે વખતે બંધ કરીને હું તેને ટ્યુશનથી મૂકીને આવીને બીજું કામ છે એ પછી કરીશ. તો ખાટલીમાં વાસણ ગોઠવવા માટે આ રીતે હું સૌથી પહેલાં તો બધા જ વાસણને આ રીતે ભાગ પાડી દેતી હોઉં છું. કપ છે, રકાબી છે વગેરે કયા ખાનામાં મૂકવાના છે, એકસાથે વાડકીઓ બધી એક ખાનામાં મૂકવાની હોય તો તે મને ઇઝી પડે છે. એક એક વાસણ એક એક ખાનું ખોલીને આપણે ગોઠવીએ એના કરતાં આ રીતે જો હું ભાગ પાડી દઉં તો મને ખૂબ ઓછા સમયમાં અને સરળ પણ પડે છે કામ કરવું. તો આ રીતે વાસણ હું ગોઠવી દઉં છું. સાથે સાથે આપણા ઓળા પણ તૈયાર થતા રહે છે, તો ઓળાને પણ આપણે હલાવતા જઈશું ફ્રેન્ડ્સ. તો હવે છે એ થોડીક વાર પછી હું તેને મૂકી આવી છું ટ્યુશનમાં અને ટ્યુશનેથી આવીને ફરીથી ગેસની ફ્લેમ શરૂ કરીને ઓળા છે એ ધીમી ફ્લેમ ઉપર શેકાવા માટે મૂકી દીધા છે. જો આપણે ગેસની ફ્લેમ વધારીને ફટાફટ ઓળા શેકી લઈએ તો ઓળા દાઝી પણ જતા હોય છે અને એ ટેસ્ટમાં એટલી મજા પણ આવતી હોતી નથી જેટલી મજા આપણે ધીમા તાપે આપણે ઓળાને શેકીએ એમાં મજા આવતી હોય છે. તો હવે સાઈડમાં મેં પાલક પણ ફ્રીજમાંથી કાઢીને 4 જુડી છે એને મેં ફક્ત દાંડી કટ કરીને પાણીની અંદર તેને મેં બધી જ જે એના પાન છે એ મેં ધોઈ લીધા છે. તો 2 વાર હું તેને પાણીથી સાફ કરી લઉં છું. સાઈડમાં મેં બીજા વાસણની અંદર પાણી પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. પાણી ગરમ થઈ જાય એટલે પાલક છે એ આપણી જે ધોયેલી છે તેની અંદર આપણે ઉમેરી દઈશું અને ફક્ત 2થી 3 મિનિટ સુધી જ આપણે તેને ગરમ પાણીમાં તેને ચડવા દેવાની છે, વધારે નથી ચડવા દેવાની. અને તેને આ રીતે પાણીમાં સરખી રીતે ડૂબે એ રીતે આપણે તેની અંદર ચમચો ફેરવી દઈશું. હવે આપણે આગળનું કામ જોઈએ તો હવે આપણી પાલક છે એ તૈયાર થઈ ગઈ છે બફાઈને, તો તેને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ફટાફટ પાલકને આપણે છે એક બાઉલની અંદર કાઢી લઈશું. તરત તેની ઉપર આપણે ઠંડુ પાણી રેડી દઈશું અને પછી પાણીને પણ આપણે તરત દૂર કરી દઈશું, જેથી આપણી પાલક છે વધારે પડતી બફાઈ પણ ન જાય અને તેનો કલર પણ તે જળવાઈ રહે. તો ઓળા પણ શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે મેં અહીં 4 ટામેટાને મિક્સર જારની અંદર કાપી લીધા છે.
સાથે થોડુંક આદું પણ ઉમેરી દીધું છે અને જીરુંનો તેલની અંદર વઘાર કરીને આપણે ટામેટાની જે આપણે પેસ્ટ બનાવી છે એ પેસ્ટ ઉમેરી દઈશું અને પેસ્ટ ઉમેરાઈ જાય પછી આપણે જે પાલક તૈયાર કરી છે એને પણ આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેની પણ આપણે પેસ્ટ બનાવી લેવાની છે. તો આ રીતે ફટાફટ આપણું જો પ્લાનિંગ હોય તો એકસાથે આપણું કામ છે એ સતત થતું રહે છે અને વધારે સમય નથી લાગતો હોતો. ફક્ત કહેવાય ને કે 1થી સવા કલાકની અંદર આપણી બધી જ રસોઈ બનીને તૈયાર થઈ જાય છે. તો પાલક પણ હવે આપણી મિક્સર જારની અંદર વટાઈ ગઈ છે, તો તે આપણે ઉમેરી દઈશું. ઘરના જ રૂટીન મસાલા આપણે ઉમેરી દઈશું, તેને હલાવી લઈશું અને સૌથી છેલ્લે આપણે તેની અંદર પનીર એડ કરવાનું છે. તો પનીરને હું તેલમાં એક્સ્ટ્રા સાંતળતી નથી, ડાયરેક્ટ જે પનીર હોય છે એને જ હું તેના પીસ કરીને પાલકની અંદર સૌથી છેલ્લે તેને ઉમેરી દઈશ. તો હવે સાઈડમાં મેં લોટ પણ પરાઠા માટેનો બાંધી દીધો છે. ફક્ત મીઠું અને તેલનું મોણ ઉમેરીને આપણે પરાઠા માટેનો લોટ પણ બાંધીને તૈયાર કરી દઈશું. પાલક પનીરનું શાક પણ આપણું તૈયાર છે. તો હવે આપણે શાક થઈ ગયું છે તો ફ્લેમ બંધ કરી દઈશું અને ઘડિયાળમાં પણ હવે 7:10 થઈ ગયા છે. તો ઘર મંદિરમાં આપણે આરતી કરી લઈશું અને આરતી કરી લીધા પછી આપણે ફરીથી છે એ રસોઈમાં લાગી જઈશું. તો તેના માટેના જે મેં પરોઠા માટે લોટ બાંધીને તૈયાર રાખ્યો હતો, તો હવે હું તેના પરોઠા કરી લઈશ. તો આ રીતે મારી રસોઈ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બધા છે ઘરના સભ્યો જમી લેશે. સૌથી પહેલાં તો આપણે ઘર મંદિરની અંદર ભગવાનને થાળ ધરી દઈશું. તો થાળની અંદર મેં પરોઠા, palakpaneer અને દૂધ ભગવાને ધરી દીધું છે અને ત્યાર પછી બધાએ જમીને આ રીતે મેં પ્લેટફોર્મ, ગેસ અને વાસણ પણ કરી લીધા છે અને ભગવાનને પણ પોઢાડી લીધા છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.